લાઈવ ભરૂચ ન્યૂઝ ચેનલના જતીન ભંગારિયાના અહેવાલ પ્રસારિત થયા બાદ ભડકોદરા ગ્રામ પંચાયત હરકતમાં આવી નોબલ માર્કેટ વિસ્તારમાં સોળ જેટલા ભંગારિયાઓને નોટિસ ફટકારવામાં આવી હતી. લાઈવ ભરૂચ ન્યૂઝ ચેનલના જતીન ભંગારિયાના અહેવાલ પ્રસારિત કરતા ભડકોદરા ગ્રામ પંચાયત હરકતમાં આવી જતીન ભંગારિયા સહિત સોળ જેટલા ભંગારિયાઓને નોટિસ ફટકારી હતી. અંકલેશ્વરના નોબલ માર્કેટમાં આવેલ જતીન નામના ભંગારિયા સહિત તમામ ગેરકાયદેસર ગોડાઉનના સંચાલકોને ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા તમામ કામગીરી બંધ કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી. ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે સર્વે નંબર એકસો ત્યાસી, સર્વે નંબર એકસો એક્યાસી અને સર્વે નંબર બસો અગિયારમાં બનાવવામાં આવેલ ગેરકાયદેસર ગોડાઉન સંચાલકોને નોટિસ આપવામાં આવતા ભંગારિયામાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જતીન નામના ભંગારિયા દ્વારા સર્વે નંબર એકસો ત્યાસીમાં બનાવેલ ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે કન્ટામિનેટેડ બેરલો લાવીને તેનો ગેરકાયદેસર રીતે નિકાલ કરી રહ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે મીડિયામાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. મીડિયાના અહેવાલ પ્રસારિત થતાની સાથે જ સર્વે નંબર એકસો ત્યાસી, એકસો એક્યાસી અને બસો અગિયારમાં ગેરકાયદેસર રીતે બનાવેલ ગોડાઉન સંચાલકો દ્વારા પ્રદૂષણ ફેલાવવાનું કામ કરતા જતીન ભંગારિયા સહિતના કુલ સોળ જેટલા ભંગારિયાઓને ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા ગોડાઉનમાં ચાલતી ગેરકાયદેસર તમામ પ્રવૃત્તિઓ બંધ કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિસ મળતાની સાથે તમામ ભંગારિયાઓમાં જતીન નામનો ભંગારિયો ચર્ચાનો વિષય બન્યો હતો. જતીન નામના ભંગારિયાના પાપે અન્ય ભંગારિયાઓ પણ ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા કામગીરી બંધ કરવા માટે નોટિસ ફટકારવામાં આવતા નોબલ માર્કેટ વિસ્તારમાં ભંગારિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા ભંગારિયાઓને નોટિસ ફટકારવામાં આવતા તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવા માટે કડક સૂચના આપેલ છે. જો તેમ કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર મામલતદાર તેમજ બૌડાની કચેરી દ્વારા તમામ ગેરકાયદેસર ગોડાઉનોનું ડિમોલેશન કરવામાં આવશે તેવી રજૂઆત ગાંધીનગર સુધી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના બાદ અંતે જતીન નામના ભંગારિયા વિશે આવતીકાલે વધુ એક વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવશે.